નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે હાઈ પાવર ચુડેલ માતાજીના મંદિરે છીએ અને આ જગ્યાના જે ભુવાશ્રી છે એમની સાથે વાતચીત કરવાના છીએ કે આ જગ્યાની શું ખાસિયત છે, શું ઇતિહાસ છે. તો ભુવાજી, આપનું સૌથી પહેલાં હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અને દર્શક મિત્રો આ વિડીયો જોઈને આ જગ્યાના આ જગ્યાથી વાકેફ થઈને ખૂબ જ ખુશ થશે. તો ખાસ તમારો પહેલાં પરિચય આપો અને ત્યારબાદ આપણે આ જગ્યાના ઇતિહાસ તરફ આગળ વધીશું.
મારું નામ લીલાભાઈ ભગવાનભાઈ રબારી, ગામ નેનપુર, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા.
બરોબર.
આ નેનપુર ગામથી મળી નેનપુર ચોકડી સુધીમાં આ હાઈવે ઉપર એક્સીડેન્ટ બહુ થતા હતા. એક્સીડેન્ટ થતા એટલે કોઈ માણસ બચતું નહોતું.
બરોબર.
પછી ધીમે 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 વધાર થવા માંડ્યા. પણ કોઈને ખબર ના પડે, ગમે ત્યાં ગમે ત્યાં થાય, પણ કોઈ કોઈને બચશે ના માણસ.
અમુક જગ્યા એવી કહેતા હોય કે ભાઈ આ જગ્યા ખરાબ છે, આ જગ્યા પર આવું થતું હોય છે.
હા હા, પણ મને એવો ખ્યાલ કે આ જગ્યા ઉપર કોઈક વસ્તુ ફરે છે.
હમ
એટલે હું રાત્રે એક દિવસ અગિયાર વાગે નેનપુર ચોકડી જતો હતો બાઇક લઈને, અને આ માતાજી અહીંથી જ નીકળ્યા અને મારી આગળ આવીને ઊભા થઈ ગયા.
હમ બરોબર.
એટલે મેં પૂછ્યું તું કાણ છું? તો કે હું અહીંયા જ રહું છું ને અહીં ફરું છું, હું ચુડેલ છું.
બરોબર.
એટલે મેં કહ્યું આ એક્સીડન્ટ તું જ કરો? તો કે હા. એટલે કામ કર, હું તને મોક્ષ આપું, તને બેસાડું, પણ તારા આવું એક્સીડન્ટ નહીં કરવાના. તો કે નહીં કરું.
હમ હમ
મેં એને એવું પૂછ્યું કે તારા તને બેસાડું તારે શું શું લેવાનું તારા નિવેદમાં?
હમ
એટલે એને એવું કહ્યું કે મારા નિવેદમાં શીરો, ચવાણું, સાડી, શણગાર અને દારૂ, તે આ એનો ધૂપ જ થાય છે, કોઈને પીવાના કોમમાં આવતો નથી.
હમ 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 હમ
હા, પ્રસાદીનો પેંડા છે, શીરો છે, સુખડી છે, એ પબ્લિક ખાઈ શકે. બાકી જે દારૂ છે એ કોઈ દિવસ કોઈના હાલવામાં નથી આવતો, કોઈ પીવા નહીં, એના કુંડમાં ઢોર થાય.
બરોબર બરોબર. હમ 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 હમ
એટલે અમે મેં એને કહી દીધું કે તને બે ચાર દિવસમાં બેસાડી દઈશું.
હમ
હવે અમે એ અગિયાર એંટો મૂકીને માતાજીનું મેં અહીં સ્થાપન કર્યું, ગામના આયા.
હમ હમ હમ
આ તો ગૌચર છે.
હમ
ગૌચર એટલે કેવું છે કે નેનપુરની અને સણસુલીની મધ્યમ માતાજી બેઠા છે.
બરોબર.
કેમ કે આમ સણસોલી ગણાય ને આમ નેનપુર ગણાય, સીમાડો એક જ છે, બેની વચ્ચેની સરહદ ઉપર જ માતાજી વિરાજમાન થયા છે.
હમ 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 હમ
એટલે પછી અમે અગિયાર આંટો મેલીને માતાજીને જે કહ્યું તે સાડી, શીરો, ચવાણું, દારૂ એ કરીને અમે એક સાડી મૂકી. પછી એમને મને બેસતો કહ્યું હતું કે મારી સાડી કોઈ દિવસ કોઈને હાલવાની નહીં અને વેચવાની નહીં.
બરોબર. હમ
મને આવો ખ્યાલ નતો ભાઈ કે આટલી બધી સાડી થશે.
હમ હમ હમ
અને ચુડેલમાનું ગમે ત્યાં મંદિર હોય એની સાડી કોઈ દિવસ વેચાતી નથી, બેન દીકરીથી પહેરાતી નથી.
બરોબર બરોબર.
એટલે મેં એમના અહીંયા આગળ અગિયાર આંટો મૂકીને એક સાડી મૂકી, એને જે કહ્યું તે અમે એને જે ધૂપ ધુમાડા કર્યા અને એની નિવેદ આલ્યું.
હમ હમ હમ.
અમે એક સાડી મૂકી, બીજા દિવસ એકાવન આવી, ત્રીજા દિવસ પાંચસો ને એક આવી. એમ અત્યારે હાલમાં નવ લાખ સાડી છે.
નવ લાખ સાડી છે.
હા, તો તમે અત્યારે જોયું ને, અત્યારે એક ભાઈ એકસો ને એક સાડી લઈને આવ્યો ને, એટલે વાની બાધા અમેરિકામાં છે, લંડનમાં છે, કેનેડામાં છે, કર્ણાટક છે, હોંગકોંગ છે, ચીનમાં છે, આસામમાં, દિલ્હી, બોમ્બે, સુરત, ભરૂચ, વડોદરા, તમામ પબ્લિક અહીંયા એની માનતા કરવામાં આવે છે.
ઓહો. હા હા હા. હમ.
પણ એક જ કે એનું કામ થયા સિવાય હું નારિયેળ વધેરવા દેતો નથી.
બરોબર.
કામ થાય તો માનતા કરો, ના થાય તો નહીં કરવાની.
હમ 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 હમ
બરાબર છે. એટલે એમાં એવું છે કે હું રવિવાર, મંગળવાર ને ગુરુવાર જ અહીંયા મળું, આડે દિવસ તો હું બહાર હોઉં.
હમ. બરોબર બરોબર.
બરાબર. અને અમદાવાદથી વીસ કિલોમીટર થાય છે, નડિયાદથી વીસ કિલોમીટર થાય છે.
હમ.
નેનપુર ચોકડી આવવાનું, તાલુકો મહેમદાવાદ ને જિલ્લો ખેડા.
નેનપુર ચોક. બરોબર બરોબર. ભુવાશ્રીએ ઘણી બધી વાત જૂની ઉકેલી. ભુવાશ્રી, એક બીજી વાત તમને પૂછવા માંગીશ કે તમે કીધું કે આ જગ્યા પર અગિયાર ઈંટ સાથે આપણે મંદિરની સ્થાપના કરી, સ્થાપન કર્યું માતાજીનું મંદિરનું, તો ત્યાર પછી એક્સીડેન્ટ કોઈ થયા જ નથી.
સ્થાપન કરેલું. તે પછી કોઈ જ નહીં થયા.
વાહ. અને
હા, કદાચ એનો અંત આવી રહ્યો હોય ને મરો એનો સવાલ નહીં.
પણ જે એક સાથે એક ઘણા બધા એક્સીડેન્ટ થતા.
અત્યારે તો કેવું છે, હા, પહેલા થતા હતા ચાર દાડે, આઠ દાડે, દસ દાડે, બે દાડે થાય, એ બંધ થઈ ગયું.
વાહ, બરોબર બરોબર, જોરદાર.
બરાબર છે.
અને ઘણા બધા લોકો આ જગ્યા પર માનતા પર આવે છે. આજે જ હમણાં થોડી વાર પહેલા અમે જોયું કે એક વ્યક્તિ આવ્યા હતા, એ સો સાડી લઈને એક સાથે આ જગ્યા પર માનતા માટે આવ્યા હતા. તો ભુવાશ્રી, મારે તમને એક વાત એ પૂછવું છે, કયા પ્રકારની માનતાઓ જે છે એ લોકોની સફળ થાય છે?
કોઈનો સંબંધ ના થતો હોય, કોઈને વસ્તી ના હોય, કોઈને ગમે ને ગમે બીમારી હોય, ઉપાધિ હોય. હમણાં ને હમણાં આ માતાએ કેન્સર વાળાના બાર કેસ મટાડ્યા.
ઓહો.
કેન્સરના બારમો કેસ હતો પરમ દિવસ
હમ હમ હમ
રવિવારે. એટલે ગમે ને ગમે ઉપાધિ હોય એની માનતા રાખો એટલે માતાજી મટાડે, મટાડી જ દેશે. પણ એમ કે નજીક વાળાને અહીં આવવું પડે.
હમ હમ હમ. બરોબર.
જે બહાર હોય અમેરિકા, લંડન, કેનેડા, એ તો જ્યારે આવે ત્યારે માતાજીની માનતા કરે, પણ એમનું કામ થઈ જ જાય.
હમ હમ હમ. બરોબર બરોબર.
પોત્રીસ છોકરીઓને તો આ માતાએ ગઈ સાલ પોત્રીસ છોકરીઓને લંડનની વિઝા લેલી તારીખ ટાઈમ સાથે.
વાહ વાહ. તો મતલબ વિદેશ જવું હોય તો પણ માતાજીની માનતા કરે તો એ પણ સફળ થઈ જાય છે.
હા, સફળ. કે મોનક મારે આ ફોર્મ પાછું આવે છે કે મારે વિઝા નથી મળતી, તો એ માતાજી આવીને માનતા રાખીને જાય. એને જવાના આઠ દસ દિવસ બાકી હોય માતાજીની માનતા કરીને જાય.
બરોબર બરોબર. વાહ.
ઘણા બધા લોકો તમને આઉટ ઓફ કન્ટ્રીથી પણ ફોન કરે છે, તો એ લોકોની કઈ પ્રકારની માનતા હોય છે?
હા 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 એટલે એમને એવું હોય છે કે મને ફોન કરે ને કે અમારે આ રીતે કામ છે, તો હું કહું ભાઈ તમે ત્યારે રે માનતા રાખી લો અને તમારું કામ થઈ જાય, પછી તમે બે વર્ષે આવો, પાંચ વર્ષે આવો, ગમે ત્યારે આવો તો માનતા કરી શકો એમ.
બરોબર. તો આપણા ગુજરાતમાંથી કદાચ કોઈ, હું જુનાગઢથી આજે સ્પેશિયલી માતાજીના દર્શને આવ્યો છું, બાપુનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યો છું, તો હવે કોઈ પણ ગુજરાતના એરિયામાં અથવા તો ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ વ્યક્તિ છે એને કંઈક તકલીફ છે, હવે એની માનતા એ ઘરે બેઠા જ કરી શકે છે.
ઘરે બેઠા એટલે એમ કે મને ફોન કરો, આ મારો નંબર આલું છું સત્તાણું સાડત્રીસ સાહીઠ અઠ્યાસી બાર, બરાબર.
અચ્છા, તમને ફોન કરવાનો. બરોબર. હમ
બહુ દૂર હોય આગળ તો એ ત્યાં હું એમને ફોન, એ મારા ફોન આવે એટલે કહું ભાઈ આટલું તમે કરીને મેલી દો, એકાવન રૂપિયા કે એકસો ને એક, અને માતાજી તમને સારું કરી દે અને શાંતિ થઈ જાય.
હમ હમ
પછી બે મહિને આવવાનું, મહિને બે મહિને જાણે એમને સારું થઈ જાય, કોઈનો સંબંધ ના થતો હોય એકસો ને એક રૂપિયો વારીને મેલે અને એનો સંબંધ થઈ જાય, લગ્ન થઈ જાય, પછી જ માનતા કરવામાં આવે.
બરોબર. હમ હમ હમ
કોઈને ઘેર બેઠે ત્યાં રહી રહી રાખી લે, જેને દૂર હોય એ.
હમ હમ
બાકી જે અમદાવાદ હોય, નડિયાદ હોય, આટલા એરિયા ઇલાકામાં હોય એ તો રૂબરૂ જ આવવું પડે ને.
તો રૂબરૂ આવીને જ માનતા કમ્પ્લીટ. બરોબર બરોબર.
દૂર, બહુ દૂર હોય એ ના આવી શકે કદાચ, બરાબર
હમ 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 બરોબર છે. પણ બુઆજી, કેવું છે કે જેના ઉપર ખરાબ પરિસ્થિતિ આવી છે ને એ માણસ દુનિયાના કોઈ પણ છેડે જશે, જો એની એનામાં શ્રદ્ધા હશે ને બધું હશે તો એ ગમે ત્યાં જશે.
જશે, બરાબર છે. ગમે
અને તમે કીધું એમ કે નવ લાખ સાડીઓ આ જગ્યા પર અત્યારે જે વૃક્ષ છે એમાં ચડાવી દેવામાં આવી છે.
આ કોઈને હલાતી નથી કે વેકાતી નથી.
વાહ.
આ તો સાત સાડા સાત થાય એટલે મંદિર બંધ થઈ જાય.
સાત સાડા સાતે મંદિર બંધ.
અહીં કોઈ જ ના હોય રાત્રે, માતાજી એકલો જ. આ સાડીઓ આમની ઓમ રે, કોઈ વસ્તુને કોઈ અડે નહીં.
બરોબર બરોબર. વાહ, બરોબર. આ માતાજીનું સ્થાપન કેટલા વર્ષ પહેલા થયેલું હશે?
બે હજાર આઠમાં પંદર વર્ષ થયો
બે હજાર આઠમાં, પંદર વર્ષ થયા. પંદર વર્ષથી તમે આ જગ્યા પર જ છો.
આ જગ્યા ઉપર.
વાહ વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, આ હતી હાઈ પાવર ચુડેલ માતાજીની જગ્યા. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને ખૂબ સરસ મજાના તમારા સૌના દર્શન થયા હશે મંદિરના. તમારે પણ જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને શ્રદ્ધા હોય, અમે અંધશ્રદ્ધાને પ્રમોટ નથી કરતા, પણ જો તમને શ્રદ્ધા હોય અને એવું લાગે કે આ જગ્યા પર દર્શન માટે આવો, તમે દર્શન માટે પણ આવી શકો છો. ભુવાશ્રીના નંબર આપેલા છે, એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આવા જ અવનવા વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટુ ઓલ.